Guys, once again welcome back to our new vlog. જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જ હશો. તો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગવામાં આવ્યા છે 12:30 એન્ડ હવે અત્યારે તમને બતાવીએ મારા સ્પેશિયલ આજે જે ગેસ્ટ આવ્યા છે એના થ્રુ, એન્ડ પછી આખો વ્લોગ કરીએ કન્ટિન્યુ. પહેલાં તો આગળથી સ્ટાર્ટ કરીએ, પછી કિચનની અપડેટ થોડીક 5 મિનિટ પછી દઈએ શું છે શું નહીં. એ ગરમા ગરમ રોટલીની સાથે કાકી આ તો પહેલાં હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય?
તો ગાઈઝ, મારા જે કાકી છે ને એ વ્લોગમાં આવવાના બહુ શોખીન માણસ છે. તો બહુ ઝાઝા ડેઝ પછી અમે મળ્યા અને જો કે ફર્સ્ટ ટાઈમ મળ્યા છે ને મારા વ્લોગમાં એ તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. તો શું કહેશો મારા વ્યુઅર્સને?
Thank you, like કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, એના સિવાય નવું બોલો.
બસ ચાલો બધા જમવા.
ચાલો બધા આવી જાઓ રોટલી બનાવવા અને પછી જમવાના. મેન્યુ શું છે એ બતાવો ગાઈઝ. ઓકે, તો અહીંયા માતૃશ્રી આપણા રેડી છે કંઈક પિંક પિંક ડ્રેસની સાથે. Good morning mummy. આજે ગાઈઝ એમાં છે ને બોલાય એમ નથી, થોડોક ગળાની તકલીફના હિસાબે અમુક કારણોસર. અને અહીંયા બેસી ગયા છે જમવા દાદા એન્ડ આ છે મારા કાકા. તો હેલો, જય શ્રી કૃષ્ણ. શું કે કેવા લાગ્યા ગુલાબ જાંબુ?
ગુલાબ જાંબુ એકદમ મસ્ત, એની સાથે
મેન્યુ બતાવી દઉં ગાઈસ શું છે. અહીંયા છે ગરમા ગરમ રોટલી, છાશ, શીરો, ચટણી, સંભાર. હા હા, ખમણ ઢોકળા ગુજરાતીના ફેવરેટ. કાકા ભાવે છે ને?
સ્પેશિયલ વડા.
કાકાના છે ને એ સ્પેશિયલ વડા, કેમ કે એના મમ્મીના હાથના વડા બહુ ભાવે. તો આગળ મેન્યુમાં છે સેલેડ, સંભારો, દાળ એન્ડ અહીંયા છે ગુવાર બટેટાનું શાક ને અહીંયા છે આપણા ઓલ ટાઈમ ફેવરેટ ગુલાબ જાંબુ. તો ચાલો આવી જાઓ બધા જમવા માટે. તો કાકા બરોબર જમજો, બરાબર ભૂખા ના રહેતા. અને અહીંયા બા, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, હાલો, કેમ છે? અમારા વિદ્યાને જોજો, લાઈક કરજો, શેર કરો ને કઈ ઓલું હોય તો કહેજો ને સરપ્રાઈઝ જરૂર કરજો.
એના પછી બોલો, શું હાલે છે? ન્યૂ અપડેટ શું કે, નવી અપડેટ?
એના પછી બહુ સરસ હાલે. તો અમારે રિયા આગળ વધે તો અમને મજા આવે ને ઓલું થાય. તમે કંઈક બધા સપોર્ટ કરો થોડો.
આગળ આગળ ન્યૂ અપડેટ શું છે? શું પ્લાન છે નવો સાસુનો?
હા
ગાઈસ, તમને ખબર જ હોય એઝ યુઝ્યુઅલ.
હા, સાસુઓનો અમારે તો સરસ પ્લાન છે. મારે રિયા આગળ વધે પછી ઓલું થાય.
બેકગ્રાઉન્ડમાં આવી ગયું છે, મસાલા ધરાવવાનો પ્લાન છે આગળનો. આ જો પતે તો મમ્મી એન્ડ કાકી, શું કહેશો તમે અમારા વ્યુઅર્સને? ગાઈસ, એક મિનિટ, બાજુ બે રોટલી કરે ને તો થોડોક તડકો આવે.
આ બધું કામકાજ ભેગું હાલે છે.
કામકાજ ભેગું હાલે છે, કેમ કે જમવા તો ભાઈ પ્રોપર બધા જે જે ગુજરાતી હોય એના ઘરમાં ફૂલ ડીશ જ હોય ને ફૂલ મેન્યુ જ હોય, એટલે જમવામાં તો ચાલો. ચલો, ત્યાં સુધી આગળ કન્ટિન્યુ રહેજો અને શું આજે કરશું, આખો બ્લોગ કન્ટિન્યુ કરશું. ત્યાં સુધી like, share and subscribe. And હા ગાઈઝ, આઈ નો કે થોડા દિવસથી આમ તેમ બ્લોગમાં થાય છે, એનું રીઝન એ છે કે હમણાં એક્ઝામ ચાલે છે અને થોડીક અસાઇનમેન્ટ હોય છે, તો એ પછી આગળ આગળ બતાવશું ને જોઈએ શું કરીએ શું નહીં.
કેટલી સેવા તમારે થઈ ગઈ? હાલો તો હવે ભલે.
A few moments later.
Good evening, જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. તો ફાઇનલી ગાઈઝ, કેટલા બધા દિવસ પછી આપણું એઝ યુઝ્યુઅલ રૂટીન, એટલે કે welcome back to our new vlog. તો ગાઈઝ, ફાઇનલી આજે અત્યારે વાગવામાં આવ્યા છે કંઈક 7:30 ને ઘરની અપડેટ બતાવીએ કે શું ચાલે છે એ ઘરની અંદર. તમે જોઈ શકો છો, અહીંયા અત્યારે ચાલી રહ્યું છે કંઈક આ રીતનો પ્રોગ્રામ ને અહીંયા બધા બેસી ગયા છે. તો પહેલા તો પપ્પાથી સ્ટાર્ટિંગ, પહેલા તો આજ શું પ્લાન છે ને એ તમને બતાવું, પછી બધા ઘરના બતાવું. તો આજે અમારો
હાલો મોકલો પાડો.
પપ્પાની.
અહીંયા અત્યારે આપણે મસ્ત મજાનો ચૂલો નીચે ઉતારી લીધો છે. શેના માટે? તો કે અહીંયા આજે આપણા ફૂલ ઓન ડે છે, એટલે પોટેટો ડે છે, જેમાં આપણે આજે કરવાની છે વેફર.
ઈ આવ્યો ભાઈ કોકના બેસી ના.
વેફરના અહીંયા બધા તમે જોઈ શકો છો, ટીમ મેમ્બર્સ બેસી ગયા છે, જેનો સહયોગ થોડો થોડો આવી રીતે આવશે.
પૂરેપૂરો સહયોગ હો.
અને અહીંયા પપ્પા, હેલો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પૂરેપૂરો સહયોગ આપવા માટે તમે પણ બધા આવો.
એમાં એવું ગાઈસ, પપ્પાને વેફર ભાવે નહીં, વેફર બનાવી કેટલી અઘરી પપ્પા.
જો પેલા મસાલા પૂરેપૂરા કરી કમ્પ્લીટ, મસાલા, ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું, હિંગ ને આ તે જે મસાલા કરવાના હતા એ પરમ દિવસે બધું કમ્પ્લીટ કરી કાલે ભરી અને હવે જે આજે નવરો થયો તો કે હવે તમે એક કામ કરો ને, વેફર કરી નાખીએ.
હા, યસ, હમ હમ
તો ચાલો વેફર કરવા માંડ્યું એટલે કામ પતી ગયું.
હા હા, તો ગાઈસ, અહીંયા છે ને આવી રીતે અહીંયા સાસુ વહુની બે ટીમ અત્યારે આટલા દિવસ પછી પેલા મસાલાનો વારો લઈ લીધો બધાય, એટલે મસાલા થઈ ગયા રેડી. અને હવે મસાલાનો વિડીયો તો તમને થોડોક ના બતાવ્યો, બટ હવે વેફરનો શેર કરશું કે વેફરમાં શું છે.
એ ઉતારવાનો હતો ખરો.
અત્યારે પોટેટો ડે જે ચાલે છે.
ના ના, એ આપણે મસાલા ભરીને દેખાડશું.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? ઘણા દિવસ પછી.
હા, ચાલો બધા વેફર કરવા. મમ્મી,
ચાલો, સબકા સાથ સબકા વિકાસ. અત્યારે તો બધાયના ઘરે આ જ હાલતું હશે.
યસ, અહીંયા બા, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો
તો ગાઈઝ, અત્યારે આવું બધું ચાલે છે અહીંયા.
હા,
અત્યારે આટલા બધા છે ને એ રાખી દીધા છે. આજે આ કેટલા કિલોની વેફર કરવાની છે આપણે?
20 કિલો.
હે, 20 કિલોની ને?
20 કિલો.
તો ગાઈઝ, અહીંયા 20 કિલોના જે બટેટા છે ને બધા કરવાના છે. આવી રીતે આ રીતે પાડવાના હોય. આ છે પાણી 1, 2, 3 અને 4 પાણીમાં આને પહેલાં ક્લિયર કરવાના, એકદમ વ્હાઈટ થાય ને એ રીતે. તો થોડી ઘણી રેસીપી એ શું તમને બટેટાની વેફરની શેર કરશું.
હજી એમાં રાખી ફટકડી.
હા, એમાં બતાવો વ્યુઅર્સને. તો ગાઈઝ, આ છે ને ફટાકડી જે નાખવાની હશે બટેકાની વેફરમાં, જેથી કરીને વ્હાઈટ વ્હાઈટ થાય, મેલી ન થાય.
આ સફેદ થાય.
અને બીજા નંબરમાં આ મળીને વેફર પાડી અને એક વેફર હું નહીં ખાઉં, કેમ કે મને ભાવતી.
હા, તો તમને ખાજો, તમને ના
એ બાબતમાં એવોર્ડ દેવામાં આવે, કારણ કે આને એને આવે.
લાઈએ એવોર્ડ, લાઈએ પુરસ્કાર. અને ગાઈઝ, અમે ઉપરથી છે ને પાર્કિંગમાં જ બધું અત્યારે પ્રોફેશનલ કરી લીધું છે, જેથી કરીને આ નાનકડો જે ચૂલો છે, ગેસ છે, એ પણ આપણે નીચે લઈ લીધો છે, જેથી કરીને આ વેફર છે ને એમાં બાફી શકીએ. તો પણ અત્યારે તો એ ચૂલાની અંદર બનવાનો છે ચા, કેમ કે આ લોકોને છે ને ચા વગર આ ત્રણેય અધૂરા છે, એટલે કામ અમારું અટકી જશે. તો બરોબર વેફર પાડજો ને ત્રણે ત્રણ. કઈ હેલ્પ બેલ્પ જોઈએ તો કહેજો ત્યાં.
તમે આવજો ખાવા બેન.
ના ના, હમણાં બનાવાય ગાઈસ. એની પહેલા છે ને અહીંયા આપણે ચા બનાવી લઈએ.
ખાવા આવજો.
ગાઈસ, અત્યારે છે એવી બધી અપડેટ થોડી ઘણી.
આપણી ખમણી ખાઈ બધી ખમણી પાછા આવશે કાંઈ કાલે.
હે, એ તો ઘાયે ઘા જાય જ ને ગાઈસ.
પણ આજ બાકી રહી હોત ને તો.
એમાં એવું છે, ખમણી ઉપર અત્યારે ડિસ્કશન.
આ મળે અને આ મળે ત્યાં એ
કેવું બેકગ્રાઉન્ડ લાગે જો ગાઈસ, આરામથી કેટલા દિવસ જેમ કે અમારે પાર્કિંગમાં મોસ્ટ ઓફ
આપણે આ તો ઈ પણ
આવી આખી બની પછી
પ્રોગ્રામ ઈ જ હોય કે સાતમ આઠમ હોય તો એ પણ બધી રસોઈ પાર્કિંગમાં, પછી બીજો કોઈ અધરવાઇઝ અધર પ્રોગ્રામ હોય તો એ બધું પાર્કિંગમાં, અને વેફરનું ને તો હોય તો બધું પાર્કિંગમાં જ.
તું જઈને કરે બીજું કઈ ન કરે. આનો ચૂલો લઈ ગયા. આ પેલા છે ચૂલો મસાલો
એન્ડ મસાલાની અત્યારે તો ઘરે ઘરે ટ્રેન્ડિંગ અપડેટ ચાલતી હશે મસાલાની.
હે ના ના, એ આ પાછો બેઠી બીજા કીધું લઈ જાય.
તો મસાલાની અપડેટમાં મમ્મીને આપણે પૂછશું. મમ્મી, મસાલાની અપડેટમાં શું છે?
બોલો.
હું બહુ કહેતો ત્યાં બહાર નથી ને
શું થઈ ગયા બધા રેડી?
મસાલા તો બની ગયા, હવે તમને ભરેલા
તું તો કરે
ભાઈ હું આય નહીં
દેખાડશું તમને.
એમાં ગાઈસ થોડોક બ્લોગ ન
અસલ કલર
અહીંયા ધુવાડો થાય, ધુવાડો તો થાય જ ને, ના થાવું તો
શૂટ થયો એટલા માટે. તો અત્યારે પાછળ
નો થાય.
ભાઈને કરવાનું વાંધો.
ખબર નહીં ક્યાં ડિસ્કશન છે.
હવે કાંઈ
તો હવે આ છે ને ગાઈસ, થોડીક જ વાર સ્ટોવ અહીંયા રહેશે, બાકી મને એવું લાગે છે બહાર જ કાઢશે, કેમ કે અહીંયા ધુવાડે છે ને મચ્છર, ખબર નહીં શું ડિસ્કશન થાય છે.
મચ્છર વહી જાય તો બગડી જાય ધુવાડો.
તો ચાલો આગળ આગળ કન્ટિન્યુ રહેજો, બતાવશું તમને
ન જાય તો પછી કે મારે
ભૂકો લઈ લઈને ઘસી ઘસી બધી દિવાલ.
શું છે શું અપડેટ.
ગાઈસ, અત્યારે વેફરનો પ્રોગ્રામ ચાલુ રહ્યો છે, તો અત્યારે જોઈએ ક્યાં સુધી ચાલી રહ્યો છે.
તો આઈએ ગાઈસ, અત્યારે તમને બતાવીએ કે વેફરની અત્યારે પ્રોસેસ કઈ રીતે કરવાની છે ને. હવે ચાર જણા થઈને કેમ 10 કિલો વેફર કરીએ છીએ, કઈ રીતે બનાવવાની હોય. તો કેમેરામેન ઇધર આઈએ પહેલે તો.
कैसे कैसे?
હા.
ये लीजिए,
20 20.
ये लीजिए।
સોરી, 20 કિલાની 10 રસીલાની નહીં ગાઈસ, બોલવામાં મિસ્ટેક થઈ ગઈ. ગાઈસ, ફાઈનલી અત્યારે આ બાજુ અહીંયા આવો, તમને બતાવું જરાક.
લોકમાં ઓલું થાય.
વરુણભાઈ, આ બાજુ આવજો તો આપણા વ્યુઅર્સ સાથે શેર કરીને કઈ રીતે. તો ગાઈસ, આ રીતે પહેલા તો છે ને બટેટાની બધી છાલ ઉતારવાની હોય છે. આ જેટલા પણ બટેટા છે ને, તો આ પેલા હું ને બા છે ને છાલ ઉતારીએ છીએ. તો એ તમને એક એક પછી એક પ્રોસેસ આરામથી બતાવું. એક મિનિટ. હા, હવે બોલ.
પછી સવારે બાફી બાફી બધી સુકવશું.
તો ગાઈઝ, આમાં એવું છે, અત્યારે અડધી પ્રોસેસ અત્યારે આવશે વેફરની ને અડધી સવારે, કેમ કે અત્યારે અમે નાઇટના ચાલુ કરી જ ને તો અત્યારે આ બધું આ રીતનું બા ઓલું કરવાનું ને એ બધું થઈ જશે ને બાકી બાફવાની ને સુકવવાનું પ્રોગ્રામ છે ને એ સવારે છે.
સવારે.
તો આ ગાઈઝ, પહેલા તો આ રીતે છે ને છાલ ઉતારી લેવાની અને પછી હવે નેક્સ્ટ પ્રોસેસમાં આગળ લઈ જાઉં. તો કઈ રીતે કરવાનું છે મમ્મી દેખાડજો, કઈ રીતે કરવાનું હોય ને પરફેક્ટ કઈ રીતે
બોલો.
જરાક આગળ જજો.
પાડવી હતી.
સારું.
યેલો બોલો.
તો ગાઈઝ, અહીંયા મમ્મી ને પપ્પા છે ને ઈ પાડે છે, તો ઈ જોજો, બતાવો.
એ
ચાલો, વેફર પાડવાનું છે હો, પછી ના કહેતા અમને વેફર પાડવાનું ના કહેતા.
અહીંયા બતાવજો ગાઈઝ, આ રીતે જો અહીંયા બે સાઈડની પ્લેટ છે, એક બાજુ ડિઝાઇન વાળી પડી છે.
જો આવી રીતે ખોવાનું.
હે,
હા, look at this, wow guys, આમ જોઈ શકો છો એક સરખી કેટલી કેટલી મસ્ત ડિઝાઇનર વેફર પડી છે, સીધે સીધી એક સરખી.
यहाँ पर पूरी पूरी भर गई है ये।
આમ જોઈ, એક જ સરખી આ બધી, આમ તમે જોઈ લો.
લીધે ઈ રેવા દે.
હજી બાકી છે ગાઈઝ, આમ અડધું આમાં થઈ ગયું છે ને અડધું બાકી છે. તો એક મિનિટ, હું તમને બતાવું
તમારે વેફર ખાવા માટે રિયા પંડ્યાને ઘરે આવવું પડે.
ગાઈઝ. હા, જરૂર. અને આ પેલા તમે જોઈ શકો છો એક જ સરખી બધી ડિઝાઇન. અને પછી આને છે ને આ વેફરને
બતાવો મને, એક એક આપો.
છે ને આપણા વ્યુઅર્સને બતાવી. અને આ વેફરને છે ને આ ચાર પાણીમાં ધોઈને ક્લીન કરવાની, જેથી કરીને એકદમ વ્હાઈટ થાય ને એની અંદર આ ફટકડી જેવું કંઈક આવે છે તો ઈ એડ કરવાનું.
તો રિયા ફટાકડી.
તો ચાલો
ફટાકડી.
ઈ જ આવે છે ફટકડી.
હવે ગઈ, આ તો ઈ ફટકડી જ આવે છે.
ફટાકડી એવું નહીં, ફટાકડી આવે ને તો પાણીમાં ફેરવી નાખીને એટલે સફેદ થાય.
તો આમાં
સફેદ થાય, સફેદ થાય, બરાબર.
સમજી ગયા ગાઈસ તમે? હા, સફેદ થાય. તો ગાઈસ, અત્યારે હવે આપણે બધાને પૂછીએ કે થાકોડો કેટલો
જો ઓલી કહારું બોલે.
આ વચ્ચે ન વખતું વેફર, આ વચ્ચે ન વખતું પ્રોસેસ
લાગે, બા, કેટલી વાર લાગશે બનતા ને કેવો થાકોડો છે?
કાકોડો તો છે, કારણ કેમ કે એટલો મસાલો કર્યો,
એનું કેમ હોય?
મસાલાની અપડેટ પછી લઈ.
15 કિલો મરચું,
આ બટન કોઈ
મરચું.
અહીંયા ગાઈસ પાછળ અમારે પીછે લે લે લે, ઈધર લે, પેલા 15 કિલો મરચા જો.
15 કિલો મરચાનું, 15 કિલો મરચું એટલે બધું છાયરું ને પછી તેલ ને દહીં ને બધી બળીને કુટકી વીસીને બધી ભર્યું 12 મહિનાનું. હળદર, ધાણા જીરું, વઘાણી જીરું, રાઈ બધું ભરીને એ મૂકી દીધું.
હા,
તો આજ આનો વારો આવ્યો.
ટૂંકમાં ગાઈસ, મસાલા તૈયાર થઈ ગયા ને તો વેફરનું.
હા,
અને આ પાછળ તમે જોવો કેટલી મહેનત છે. બે શબ્દ બોલજો અમારા વ્યુઅર્સ જોડે, એટલે વેફરની જોડે જોડે વાત થાય. બોલો બોલો.
અત્યારે તો કહાની ઘર ઘરની આ જ છે, હરેક ઘરમાં આ જ છે. આ
અત્યારે ગાઈસ, બટેટાની વેફર છે ને એ મોસ્ટ ટ્રેન્ડિંગ ટોપિક ચાલે છે, એટલે
અત્યારે ગમે એ ઘરના દરવાજા ખોલશો તમને આ જ દેખાશે, ગમે એનો દરવાજો ખોલશો.
તો તમારું મન થઈ ગયું હશે બનાવવાનું,
તો બસ બરોબર છે. તો બનાવવા આવી જાઓ, પછી ખાવા આવજો, બરોબર ને?
વેફર જ આમાં આવે છે નાનું નાનું.
તો ઘરે બનાવી લેજો.
કાઢ નાખજો.
તો બનાવવા હાટું ફટાકડી.
વેફર ખાવા આવી જાવ અમારા ઘરે ને રિયાના વિડીયાને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ.
ગાઈસ, વેફર ખાવા માટે અમારા ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ નહીં, શક્કર પાઇપ, શક્કર પાઇપ, શક્કર પાઇપ.
યસ, તો ચલો, એવી બધી અપડેટ.
તમારે વેફર બનાવવા માટે ફટાકડીની જરૂર પડશે.
અને પછીનો પ્રોગ્રામ અમારો ઈ છે ગાઈસ કે છે ને પપ્પા ખવડાવશે ઢોસા કે પછી કંઈક જેને ઈચ્છા, જે મજા આવે ઈ.
ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી, ચટણી.
ચટણી ચટણી.
તો બટાકાની વેફર તૈયાર લઈ લેવા, હું વાંધો? ઢોસા ખવડાવ, 1000 2000 રૂપિયા ખર્ચો કરું તો વેફર કરી દે.
હવે તમને આખા વરોદીની મેં વેફર બનાવી દઈ ને તો તમારે અમને ઢોસા ખવડાવવા પડે પપ્પા.
આવા આવા રાખી દો.
એટલે
મારે તો ક્યાં ખાવી? તમે દવા વાળાને કરો છો.
હવે તમારે ન ખાવી હોય તો અમારે તો ખાવી હોય ને.
વાહ, મોરે મોરો ગાઈસ, મોરે મોરો આવે છે દોનો.
મોરે મોરો ગાઈસ. એટલે આપણા કેમેરામેન ને પૂછશું, ખાવા છે ને ઢોસા કે નહીં?
ઢોસા, ઇડલી, સાંભાર, ચટણી, ચટણી.
ચટણી ચટણી. હવે જોઈએ આગળ અપડેટ શું જો થાય તો હશે તો કોઈ ઢોસા
સામે અભી શાદી में ઢોસે ही है, ઢોસે.
તો લાસ્ટ મેન્યુ ઓપ્શન છે વઘારેલા ભાત.
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
ઘર ભેગીનું થાને ભાઈ.
મોર્નિંગ ગાઈઝ, અહીંયા આપણી મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની પાણી સાથે. તમે જોઈ શકો છો અત્યારે કે આપણું વેફરનું કામકાજ સવારમાં મોર્નિંગનું પાછું ચાલુ થઈ ગયું છે. તો આ પાણી તમે વિચાર કરતા હશો શું છે, તો ચાલો તમને બતાવું શું છે અપડેટ. ફાઈનલી ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો આપણી અગાસી છે એ કેટલી નીટ એન્ડ ક્લીન થઈ ગઈ. એ માટે આપણે અહીંયા પાણીની ડોલ ખાલી કરી હતી. એના મહાન વ્યક્તિને જેને ક્યાં ચડાવ્યા છે તમે જોઈ શકો છો, વરુણભાઈ આપણા ક્યાં ચડી ગયા છે ને. અત્યારે આટલું ખરેખર આમ થાકી ગયા છે ને કે હવે બોલવાની. ચાલો હવે લાસ્ટ ડોલ આવા દે, આવા દે. તો ગાઈસ, તમારે કોઈને જરૂર હોય ને સાફ સફાઈ કરવી હોય કે અત્યારે હોલી હે, ઓ ઓલી શું, હેપી હોલી. આવા દે, ચલ આવા દે, આવા દે.
અત્યારે અગીરા પલારે પડ્યો છે.
પડતો નહીં, પડતો નહીં, જોજે છે ને આ ધરાર ગાઈસ, ધરાર આ નવ કામ કરાવવાનો. બસ ને માર ધોવાય. અરે મેં ક્યાં કહે ગાઈસ, અત્યારે એવી બધી ચાલે છે અપડેટ. એન્ડ બસ હવે ફટાફટ સાફ કરી લઈએ. અગાસી ઓલમોસ્ટ થઈ ગઈ છે સાફ આપણી. એન્ડ હવે પછી એ બાને વેફર ઉપર સુકાવાઈ જાય. વેફરની અપડેટ અમારી અત્યારની એવી છે ને મોર્નિંગનો અમારો પાછળનો view, look at this, wow, એવું છે કંઈક. તો હવે ફટાફટ નીચે ઉતરી જા તું એ, અને હું ફટાફટ સાફ કરી લઉં ને તમને બતાવી દઈએ કે કેટલી મસ્ત ક્લીન અમે કરી નાખી. બે એ થઈ જાય એટલે પાછળ નો ટેન્શન, ફટાફટ વેફર થઈ જાય ને એનું કામકાજ પતે યાર. ગાઈઝ, આ છે ને આ બધું સિઝનેબલ જે વસ્તુ કરવાની હોય ને, મગજનો કંટાળો આવે, બટ એનીવે કરવું તો પડે. ચાલો હવે પાછળ જોઈ લો ગાઈઝ, લુક એટ this. આ એકવાર માણસને હું ચડાવી દઈ ને એટલે ઉતરવાનું નામ જ ના લે. હવે નીચે ઉતર, કેટલા આપું ઉતરવાના?
ગાઈસ, બાય the way, હતો તો જલ્દી જલ્દી થઈ ગઈ અગાસી, because પાણી ઉપર હતું ને તો વેરી વેલ એન્ડ ગુડ, જલ્દી ફટાફટમાં થઈ ગયું. એન્ડ સામેનો કંઈક આવી રીતના મોર્નિંગનો વ્યૂ છે. ઉતરી જાઓ બેટા. નહીં જા. વાવ, સામે ગાઈસ ગાર્ડનમાં મેરેજ છે, તો હાલ મેરેજમાં વયા જઈ સાફ કરી. તો ગાઈસ, ફાઇનલી આપણું અહીંયા અત્યારે વેફરનું કામકાજ થઈ ગયું છે ઓલમોસ્ટ ડન. અને હવે નીચે જોઈએ શું ચાલે છે ઉપર. હજી આ આખી સાડી ભરાઈને એટલી થવાની છે, મને એવું લાગે છે. Look at this reaction. પધારો પધારો પધારો. Welcome, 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 welcome to અગાસી હબીબી.
શીણે શીણે બેઠા છું હાસી.